કુંભકર્ણનો જન્મ થયો ને ત્યારે એમની માતાના વિચારો એવા રાક્ષસી સ્વરૂપના હતા, એટલે ત્યારે એવા બે પુત્રની પ્રાપ્તિ થઈ. અને જ્યારે વિભીષણ જન્મ્યા ને પછી ઋષિને એમ થયું કે ના, જો કે આવી રીતે જ આવી રીતે બધા પુત્ર પેદા થશે તો બધા કેવા થશે? રાક્ષસો જ થશે. કોઈ તો જોઈએ કે નહીં ભક્ત. તે પછી ઋષિઓ એવો તપ કર્યો અને તપથી એને જાગૃત કર્યા. કોને? રાવણની માતાને. તો પછી તેને તેમને છે ને વિભીષણ જેવા પુત્રની પ્રાપ્તિ થઈ. એટલે જ્યારે બાળક ગર્ભમાં આવે ત્યારથી જ આપણે એવો પ્રયત્ન કરવાનો કે આપણા ઘણા બધા પુસ્તકો છે, આપણે એ વાંચી શકીએ, વિચારો એવા કરી શકીએ, પણ આપણને તો ટાઈમ નથી. પણ જો જ્યારે તમે ટાઈમ કાઢશો ને તો જ તમારું બાળક આગળ જતે સરસ તમને પ્રાપ્ત થશે, નહીંતર આપણા બાળકો રાક્ષસ જેવા થશે. પણ જો આ વિભીષણ વિભીષણ વખતે એમની માતાના વિચારો એવા હતા તો વિભીષણ જેવા પુત્રની પ્રાપ્તિ ના થઈ. તો આપણે માતા છીએ, આપણે એવા જ વિચારો રાખવાના. પછી આપણે જોઈએ જીજાબાઈનું ઉદાહરણ લઈએ. હવે જીજાબાઈ છે, એમની આપણે કહાની આપણે ઇતિહાસમાં ભણી જ ચૂક્યા છીએ, આપણે બધાય ભણીને જ આવ્યા છે. જીજાબાઈનું તો નામ સાંભળ્યું જ હશે. તો જીજાબાઈને જ્યારે મોગલોના રાજ્યમાં યુદ્ધ થયું, મોગલો અને ભારત વચ્ચે, ત્યારે એમનો પુત્ર અને પતિ બંને ધામમાં ગયા, એટલે બંને મૃત્યુ પામ્યા યુદ્ધમાં. તો એમને ગર્ભમાં ત્રણ મહિના થયા હતા. તો જીજાબાઈને એવું થયું કે આવી રીતે મોગલો આપણા દેશ પર આક્રમણ કરી અને બધાને આવી રીતે કરશે તો સુરવીર જેવા જ પુત્રની પ્રાપ્તિ કરવી જ પડશે. તો એમણે જીજાબાઈએ શું કર્યું? નવ નવ મહિના સુધી રામની, લક્ષ્મણની એવી જ મોટી વાતો કરી અને એમના વિચારો પણ એવા કર્યા કે જેથી કે આપણને બાળક એવું મારા સુરવીર જ જોઈએ એમ. તો જીજાબાઈએ એવું એવી રીતે નવ મહિના પેલું કર્યું તો એમને કોણ મળ્યું? કેવા પુત્રની પ્રાપ્તિ થઈ આપણે જાણીએ જ છીએ, શિવાજી. પછી શિવાજી, પછી જીજાબાઈ જ્યારે પુત્ર તો પ્રાપ્ત આપણને થઈ ગયો બરોબર એવા વિચારોથી, પણ એને ઉછેરવામાં આપણે એવા વિચારો કરવા જોઈએ ને. તો જીજાબાઈએ શું કર્યું ખબર? જન્મથી જ્યારે બહાર આવ્યો ને ત્યારથી જ આપણે તો અત્યારે આ પેલું હિંચકો નાખીએ એટલે કેવા ગીતો મૂકી દઈએ, આપણને ટાઈમ નથી અને આપણને આવડતાય પણ નથી. આવડે છે? નહીં આવડતા ને તો આપણે શું કરીએ? ઈચ્છે મોબાઈલ મૂકી દઈએ, પેલું છોકરું ઊંઘ્યું જાય અને વાગતું જાય અને એને સૂઈએ જાય. પણ જીજાબાઈ તો કેવા આરડા ગાતા, એટલે જીજાબાઈ એવા સુરવીર પુત્રની પ્રાપ્તિ કરી અને સુરવીર બનાયા, છત્રપતિ શિવાજી નામ પડ્યું. તો જીજાબાઈ એવું કર્યું તો આપણને મોગ મોગલોમાંથી આપણને આપણો દેશ આઝાદ પણ થઈ ગયો. આવી રીતે કે આપણને આવી આપણે નારીઓ છીએ, આપણે બધી એવી જ આપણામાં શક્તિ છે, પણ આપણે એ શક્તિ બહાર લાવી શકતા નથી. હવે જો પરાક્રમી સફળતા છુપાયેલી છે, આપણે કંઈક પણ કાર્ય કરીએ ને તો એની પાછળ સફળતા તો છુપાયેલી જ છે, પણ આપણને એ કાર્ય કરવામાં આળસ જ આવે છે. આવે છે ને? બધાને આળસ આવે છે. જો મોબાઈલ જોવામાં ફટ લઈને ટીન ટીન થયું ને તો આપણે જોવા માંડીએ કે કંઈક મેસેજ આયા લાગે છે, જોવા જ પડશે. કામ મૂકીને આપણે એ મેસેજ જોવા માંડીએ, પણ આપણું બાળક કંઈ કહેતું હશે ને તો આપણે એની વાત નહીં સાંભળીએ, મારી પાસે ટાઈમ નથી. પણ આપણે ટાઈમ કાઢવો જ પડશે, માતા જાગૃત થવું જ પડશે. જો આપણે અત્યારથી જાગૃત નહીં થાય તો આપણને આપણા શિવાજી પુત્ર શિવાજી છે પછી વિભીષણ છે, એવા પુત્રો આપણા, એવું એવું નહીં કે પુત્ર જ, પણ પુત્રી પણ, એ દીકરી પણ એવી રીતે આપણને પ્રાપ્ત થાય છે. એવી રીતે જ આપણે દીકરીને પણ ઉછેર કરી શકાય. પછી આપણે વિચારીએ કે આપણને થોમસ એડી એડિમસન એ જોઈએ છે કે આપણને એ રહ્યો એની માતાની મમતાથી એ કેવો વીજળી વીજળીકાર બન્યો. તો જો એ ના બને, એમની માતાની મમતા હતી ને ત્યારે એ ભણી અને આગળ બને અને વીજળીની શોધ કરીને. અત્યારે અત્યારે આપણે અંધારામાં જ બેઠા હોય, ચાલે વીજળી વગર, લાઇટ વગર? તો એમની એવી માતાની શક્તિ એવી છુપાયેલી હતી તેવા બાળક કર્યા. પછી આપણે જોઈએ છે કે અબ્દુલ કલામ, અબ્દુલ કલામનું તો નામ આપણે સાંભળ્યું જ છે. તો આપણને એવા અબ્દુલ કલામ, એમની પણ માતાનો જ છે ફાળો, બીજાનો નથી. માતાએ જ, માતાની મમતાથી જ એવા ઉત્સાહી બન્યા અને આપણને એવા અબ્દુલ કલામ જે રાષ્ટ્રપતિની પણ પ્રાપ્તિ થઈ છે. તો આપણે આપણે એ જ માતા છે કે ભગવાને એમને અલગ રીતે તો પેદા નથી કર્યા, આપણા જેવી શક્તિ આપી હતી, એ અલગ તો નતા કર્યા. તો આપણામાં પણ એવી શક્તિ છુપાયેલી છે, પણ આપણે બહાર કાઢી શકતા નથી. પછી જ્યારે જોઈએ આપણે મરઘીના બચ્ચા લાખો હોય, હજારોની સંખ્યા હોય, તો એ લાખે બિચારા જ કહેવાય. અને જ્યારે સિંહનું બચ્ચું એક જ હોય, પણ એકે એકે કેવું કહેવાય? હજારો કહેવાય. કારણ કે સિંહનું બચ્ચું તો આટલું ભલે એકલું નાનું રહ્યું, પણ આખા જંગલમાં ફરીને બહાર આવે. અને મરઘીનું બચ્ચું આખું ટોળું જાય ને તો એ બીવાતું જ જાય. કેમ જાય? આપણે જેવા સિંહ સંતાન એવા પેદા કરવાના, સિંહ સંતાન જ બનાવવાના. આપણે કશેથી બીવાને? આપણે શું કરીએ આપણા બાળકને કંઈક કરતું હોય તો બંધ થા, આવડે પોલીસને બોલાવીશ, પેલું ઊંઘતું ના તો હુઈ જા, નહીંતર બાવો આવશે. આપણે કેવું બીવડાવીએ છીએ? એવું જ બીવડાવીએ છીએ ને, એટલે આપણા બાળકો ડરપોક જ થવાના. પણ નહીં, સિંહ સંતાન જ બનાવવાના. બધી માતાઓ આવું નથી કરતી ત્યારે એમના પુત્ર આવા બન્યા છે. અને આપણે એ માતાની જ લાઈનમાં છીએ કે આપણને ભગવાને જુદી રીતે તો નથી કર્યા, એ જ માતાની લાઈનમાં છીએ. તો આપણે એ શિવાજી જેવા, વિભીષ વિભીષણ જેવા આપણને પુત્ર પણ મળી શકે છે. પછી આપણે આહાર વિચાર શુદ્ધ રાખવો જોઈએ. આપણે રસોઈ કરીએ ને ત્યારે શું કરીએ છીએ ખબર છે? ગીતો મૂકી દઈએ છીએ, મૂકી દઈએ છીએ ને કંઈક, કાં તો ટીવી મૂકી દઈએ, કાં તો અત્યારે તો નજીક જ લઈને બેસવાનું આવી ગયું છે સાધન, દસ દસ હજારનું રમકડું નાનું, એટલે આપણે જોડે લઈને જ બેસીએ છીએ. શું કરે છે? વગાડવા માંડીએ છીએ ગીતો. પણ જો તમે રસોઈ કરતી વખતે તમારા વિચારો એવા હશે ને, તો જે રસોઈ તો તમે બનાવી, અંદર બધા મસાલા ભરપૂર જ નાખ્યા છે, પણ તમારા વિચારો કેવા હતા? પેલા ગીતો જેવા. પણ તમે જો નહીં કીર્તન વગાડ્યું છે, કોઈ કથા વાર્તા મૂકી હશે ને, તો એ એ જે વિચારો છે ને તમારી રસોઈમાં આવશે. પછી એ રસોઈ ઘરના માણસો જમશે ને, બધા આપણા ઘરના સભ્યો, તો એ વિચારો એના પણ આવશે. તો આપણે એવો નિયમ લેવાનો કે રસોઈ કરીએ, કોઈ પણ કાર્ય કરીએ તો મોબાઈલમાં કીર્તન મૂકી દો ને. કેમ ગીતો જ સંભળાય, કીર્તન ના સંભળાય? સંભળાય જ. આપણે જો ઘરને આપણને એવા ઘર આપણું મંદિર બનાવવું હોય તો પણ આપણે આવું કરવું જ પડશે. જો નહીં કરો તો અત્યારે આપણા સંતાનો નીચેની કક્ષાના થઈ જશે. અત્યારે આપણે એવા સિંહ સંતાન પેદા કરવાના છે, એવા મોટા બનાવવાના છે, તો આપણે આ તો કરવું જ પડશે કે આહાર વ્યવહાર શુદ્ધિ, વિચારો પણ એવા રાખવાના, ઘરમાં પણ એવા વિચારો રાખવાના. આપણે આપણે હાલ જોયું thank you mummy. હવે જોયું તમે, આપણે આપણું બાળક કંઈક કામ કરે તો આપણે કહીએ કે thank you બેટા? નહીં કહીએ. સારું તું કરી જ નહીં, એમાં શું તારું કામ હતું, આપણે આવું જ કહીશું, આવું જ કહીએ છીએ. પણ ના, જો એને કામ કર્યું તો આપણે thank you, આપણા ઘરવાળા છે એમને કોઈ દિવસ આપણું કંઈક કામ કર્યું તો આપણે એવું કહીએ કે thank you? નહીં કહીએ. એમાં હું આખો દાડો કરું જ છું, મને થાક લાગે જ છે. આપણે આ જ સવાલ વાપરશું. પણ ના, જો તમે કંઈક નાનું કામ, નાનું બાળકથી લઈને તે મોટા સુધી તમે કંઈક આપણું કામ કર્યું હોય ને તો એમને thank.